મહારાષ્ટ્ર શૈક્ષણિક વિકાસ અને સંશોધન કેન્દ્ર દ્વારા આયોજિત નેશનલ લેવલ નોલેજ સ્પર્ધામાં માંડવી કાઠડા મધ્યે આવેલી ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલના એલકેજીથી ધોરણ 10 સુધીના 200 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં શાળાના ચાર વિદ્યાર્થીઓએ શિવેશ અરુણ પ્રસાદ, ટી શાનવિયા લિંગમ, શ્રેયા ગણાત્રા, હિંમતસિંહ સોઢા વગેરેને બ્રિલિયન્ટ સ્ટુડન્ટ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. તે ઉપરાંત શાળાના પ્રિન્સિપલ મેડમ શ્રીમતી અનિતા આરને સક્રિય આચાર્ય પુરસ્કાર તથા શાળાના જ શિક્ષિકા શ્રીમતી શરીફા સમાને સક્રિય શિક્ષક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અન્ય તમામ સહભાગીઓને પ્રોત્સાહન રૂપે પ્રશંસા પ્રમાણપત્રો મળેલ હતા. આ સિદ્ધિ મેળવવા બદલ તથા શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા બદલ તમામ સભ્યો તથા વાલીઓએ શાળાના અધ્યક્ષ શ્રી ભગવાનજી ઝાલા તથા ટ્રસ્ટી સભ્ય શ્રી હેમાંગી અબોટીનો આભાર માન્યો હતો. સ્ટોરી દિશા ચુડાસમા, માંડવી.